હાલો મિત્રો, ફાઇનલી આપણે હવે અંદર એન્ટ્રી કરીએ છીએ. લાઇટ થાય છે?
તો હાલો બધા જમવા.
હા, કેમેરા નજીક તમે. હે, ચાલો મિત્રો, ફાઇનલી આપણે અંદર એન્ટ્રી કરી દીધી છે. આપણે જમવા બેસી ગયા છીએ. હજી જમવાનું આવ્યું ને થોડીક વાર છે, કારણ કે તૈયારી છે. જો આવી રીતનું છે બધું. શું છે? ચાર સાસ, ચાર સાસ.
ચાર ને પાંચ કીધી. પાંચ.
અત્યારે?
અભી નહીં. મસાલા પાપડ આવે.
હા.
મસાલા પાપડ આવ્યો.
ગોલાને અડધો આપ. તો કે સોડા મગાવવાનું છે? હે, તારે આજ તું સોડા, હે, સોડા મગાવી? તારે પીવાનું છે? તારે ગોલા? તો અડધું જમી લીધું અને પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે.
કોઈ જમો ન્યા.
હે, હું?
બે બટકા પીધા.
હા, પણ બે બટકા પણ ખાઈ લીધું, અડધું ખાઈ લીધું કહેવાય ને, ત્યારે તો સ્ટાર્ટ કર્યું આપણે.
હાલો બધા જમવા.
તો હાલો ફેમિલી બધા જમવા. અને બસ હવે અડધું જમી લીધું છે, પછી અમારે નીકળવાની તૈયારી છે જમીન જમી. ક્યાં બે તારે? હાલ બે હાડે.
આ બાજુ બેહી જા એમ કહું. બેહી જા.